જય જવાન જય કિસાન મિત્રો. મિત્રો, એવી ઠંડી ઠંડી હવા આવે છે અત્યારે. 4, 4:30નો ટાઈમ થયો, તારીખ 26/9/2024. હવામાન એવું ઠંડુ છે અત્યારે. સામાન્ય બે રેડા વરસાદના આવી ગયા અને રોડ ઉપર ગાડી લઈને જાઉં એ ભોજાબેડી ખેતરમાં ઓટોમેટિક મોટર ચાલુ છે તો ઓટોમેટિક બંધ કરી દઈએ. હવે પાણીનો થોડો ટેકો થઈ ગયો, બે રેડામાં એક પાણી જેવું કામ થઈ ગયું છે મિત્રો. અને એવી આમ ખુશ થઈ ગયો, એવી ઠંડી હવા આવે અને ખેડૂતને જરૂરિયાત હતી ત્યારે થોડો ઘણો વરસાદ થયો, ખૂબ આનંદિત થઈ ગયો અને બધા ખેડૂત ખુશ થયા છે. અને વરસાદ હજી તો ચાલુ છે, આગળ હજી 2-3 દિવસની આગાહી કહે છે. તો મિત્રો, અત્યારે મોસમનો મિજાજ એવો છે, મને એમ થયું એક રોડ ઉપર વિડીયો બનાવવું ને મિત્રોને શેર કરું. તો મિત્રો, સારી આવ્યો હે, કેવી મજા આવી આજ?
બહુ મજા આવી ગઈ.
કેમ મજા આજ બહુ આવી તો કેતો જા, વરસાદ આવ્યો એટલે. વાહ, બધા ગોવાળિયાઓને આ તે બધા જો મનથી ખુશ થઈ ગયા છે વરસાદથી, કારણ કે ખૂબ ગરમી પડતી હોય તો ઢોર ઢાખરે સરે નહીં વ્યવસ્થિત, અને ગરમીને લીધે ડુંગરમાં રહેવું એ અઘરું. જો આ બધે અત્યારે આવો એવો મોસમનો મિજાજ થઈ ગયો, જેથી કરીને કિલોર કરવા માંડ્યું છે બધું ઝાડવા બધાય. તો મિત્રો, વરસાદથી એટલું બધું ખુશી છે બધાને. હવે કંઈક ગોવાળિયા જો રમે છે ભેહું સાતા સાતા, એને પૂછે કેવી મજા છે વરસાદની, શું છે ના છે એને જાણીએ આપણે. કેવી મજા આવે લા આજે, હાવ ગરમી નથી થતી જ નહીં.
બનાના નહીં બનાવી ગયું બા, બનાવી ગયું ના રૂટે જરાક.
હાલો હાલો, ચાલુ રાખો
હા, મજા આવે બનાવું.
તો. હાલો બોલ,
એ મોબાઈલ એને ખાલી રમે ને.
દેશી રમત કાં આને કહેવાય.
હે એને એને ખાલી મને રમન.
હે હા હા.
વાહ, કેવી મજા આવે ડુંગરમાં નહીં?
મજા એટલે વાત જવા દો.
હે, અને એમાંય આજ તો હાવ ગરમી વહી ગઈ.
હા.
વાહ, આ કઈ રમત કહેવાય? એલા હું રમતો પણ ભૂલી ગયો.
દરિયો.
દરિયો. આમાં અલગ અલગ હોય ને બધું. આ કાંકરો રાખીને હું ઘર ગયો કે?
એ પછી ઘર થાય, ટાણે ન થાય એમ છેલ્લામાં નીકળી જાય ને ચોપટ પછી ઘર.
હે, આ મોબાઈલથી રમવું એના કરતાં સારું,
હા, મજા આવે.
થોડી કસરત થાય. પાછો કાંકરો એમ જ પડવો જોઈએ ને, જેમાં નાખવાનો હોય એમ જ. અલગ જગ્યાએ પડે તો હારી ગયા, એનો દાવ ફેલ એવું હોય ને.
હારી ગયા.
ઝીણકા હતા તો બહુ રમતા પણ ભૂલાઈ ગયું. લીટા ઉપર પડે તો ના હાલે નહીં.
હા.
વાહ,
એ
હા વાહ, નિશાની તારી ફકતી નથી હો ભાઈ. હવે આ એક પૂરું કરી લઈએ એટલે
ઘર થઈ જાય એને.
થઈ ગયું. લે વાહ ભાઈ વાહ,
હાલો થઈ ગયું.
એમ ને પાછું નેસ નવેસર કરવાનું.
હા.
હે,
પાછો એક ઘર થઈ ગયો, બીજો ઘર કરશે.
અરે અટલ કાકા એક એક ના ધાંધિયા છે ને બબે ઘર કરી લેહો. હે,
ઓ હાલો.
ગેહું એની રીતે સરે બધી. બધા ગોવાળિયા ભેગા થઈને જો આવી રીતે રમત ગમત કરીને ટાઈમ પસાર કરે. હવામાન ખૂબ સારું ઠંડુ છે તે બધાને મજા એવી આવે છે મિત્રો. ભેહું જો બધા માલ ઢોર એની રીતે સરે.